નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 16/12/2025 અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના કેવા બજાર ભાવ રહ્યા છે, તો ચાલો તે જોઈ લઈએ. પરંતુ તે પહેલાં જો વિડીયોમાં તમે પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને ઘંટીને ઓલ પર કરવાનું ભૂલતા નહીં, જેથી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયો અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડી શકીએ. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. તો જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 945થી 2500, તલ સફેદ જે છે 1800થી 2005, ઈસબગુલ જે છે 2080થી 2800. આગળ છે રાયડો, જે છે 1300થી લઈને 1300 સુધી. જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો 3575 અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો 4850. મેથી જે છે 1011થી 1065. પછી છે ધાણા, જે છે 1675થી 1675. સુવા જે છે 1462થી 1672. વરિયાળી જે છે 1110થી 4515. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.